ભારતીય જનતા પક્ષના ફરીથી બહુમતી આવે ભારતીય જનતા પાર્ટીનું શાસન નગરપાલિકામાં આવે એના માટે અને તમામ ઉમેદવારો એ આજની તારીખમાં બધા પાર્ટીના આદેશ મુજબ ફોર્મ ભરવામાં આવ્યા છે પરંતુ ભારતીય જનતા પાર્ટીના સભ્યો જે ફોર્મ ભર્યા ટોટલ ચુમ્માલીસે ચુમ્માલીસે ભર્યા પણ બેતાલીસ સભ્યોના મેન્ડેટ રજૂ કર્યા બે વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર અગિયાર માંથી બે સભ્યોના ફોર્મ ના મેન્ડેટ આપ્યા નથી છેલ્લી ઘડી સુધીના પ્રયાસો ધારાસભ્યશ્રીએ પણ કરેલા હતા પરંતુ કોઈ કારણોસર ત્યાંથી મેન્ડેટ રજૂ થયા નથી જે કારણે અમે બેતાલીસે બેતાલીસ સદસ્યો અત્યારે અહીં હાજર છે અને બધા અમારા નેતા તરીકે સુરેશભાઈ સખરલીયા છે એમના સમર્થનમાં અમે આગામી રણનીતિ અમે ગોઠવવાના છીએ અને જરૂર પડે અમે બધા ફોર્મ પાછા ખેંચવા માટેની અમારી તૈયારી છે ત્રણ ટર્મ જે ચૂંટણી લડેલા હોય એ ઉમેદવારી ન કરી શકે અને સાઠ વર્ષથી ઉપર ના હોય તો એ ઉમેદવારી ન કરી શકે તો સુરેશભાઈ સખરલિયા અને કલ્પેશભાઈ રાખ એ બંને લાલવા સુરેશભાઈ સક્રીલાને બે કમ થયેલી છે અને એની ઉંમર 53 વર્ષ છે એ કોઈ ગાઈડલાઈન આવતા નથી એટલે એમને મેન્ડેટ આપવો જોઈએ ગાંધીનગર સુધી પણ એમને મેન્ડેટ માટે એના ફોર્મ ભરાયેલા હતા અને એને મેન્ડેટ માટેની છલીઘડી સુધીની આ રીતે પ્રયાસો હતા હવે એ તો પાર્લામેન્ટરી બોર્ડમાં જે કંઈ નિર્ણય થયો હોય કે પાર્લામેન્ટરી બોર્ડમાં માં ત્યાંના જે નેકાવ હોય એ નેકાવ નકી કરતા હોય છે કે જેને જેતપુરનું રાજકારણ શું છે કે જેતપુરનું ભૌગોલિક સ્થિતિ શું છે ક્યાં ઉમેદવાર ચૂંટાઈ શકે એને ગાંધીનગર બેઠા બેઠા એ લોકો નિર્ણય લે છે આ હોય હોય એ ખબર છતાં પણ એ લોકોએ આવી રીતે જે નિર્ણય લીધો છે એ ખરેખર ગંભીર બાબત છે આવ્યો નિર્ણય લઈ શકાય નહીં તો આવી રીતે જો ભવિષ્યમાં પાર્ટીને જો મજબૂત રાખવી હશે પાર્ટીને જે દોર ચાલુ રાખવો હશે અને વિરોધ પક્ષનો સામનો કરવો હશે તો ભારતીય જનતા પાર્ટીમાં એ સારા ઉમેદવારો છે અને સક્ષમ છે જેને કારણે ભારતીય જનતા પાર્ટીની જેતપુર શહેરમાં બહુમતી આવે બહુમતી જળવાઈ રહે એ એ એ માટેના પ્રયાસો માટે એવા નેતાઓને પસંદ તો કરવા જ જોઈએ સાથે નવા જે છે એ પણ એમનામાં ઉમેદવારોને ટિકિટ આપી છે ફક્ત જે જૂના જે સદસ્યો હતા એ જૂના સદસ્યોને કોઈને ટિકિટ જે પાર્ટીની ગાઈડલાઈનમાં આવતા હતા એટલે એને નથી આપી પણ એમના પરિવાર માંથી અથવા તો એમના સગા સંબંધીઓ માંથી પણ ટિકિટ ગોઠવાયેલી છે અને બધા સક્ષમ છે ચૂંટાય ભારતીય જનતા પાર્ટી માટે એના માટેના હમેશને માટે હું સુરેશભાઈ સકરેલિયા જશુભાઈ ગુજરાતી પ્રમોદભાઈ ત્રાળા રાજુભાઈ ઉસરડિયા આ બધાના મારા પ્રયાસો હમેશને માટે રહ્યા છે તો છેલ્લે ટાઈમ થોડી હધારામાં રહી ગાશે તમને